તાલુકાના ગુંદાળા ગામે થોડા દિવસો પહેલા જ ગામના સરપંચ અને ક્ષત્રિય આગેવાન વચ્ચે મારામારીની ઘટના બનવા પામી હતી. ગુંદાળા ગામના સરપંચ ગોરધનભાઈ ડાભીને ક્ષત્રિય આગેવાન હિતેન્દ્રસિંહ જાડેજાએ એક પ્લોટ બે વ્યક્તિને કેમ ફાળવેલા, 55 નંબરનો પ્લોટ મૂળ વ્યક્તિને આપવા જણાવતા બબાલ થઈ વાત મારામારી સુધી પહોંચતા કોળી સમાજના લોકોમાં રોષ ભભૂકી ઉઠવા પામ્યો હતો, જેમને લઈને ગુંદાળા ગામે જિલ્લાભરનો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
કાલે રાત્રે ચણાની આવક કરવામાં આવી હતી. કેટલા વાગે આવક થઈ હતી અને કેટલી આવક થઈ છે?
ગત રાત્રિના 11 વાગ્યાથી ચણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, જે રેકોર્ડ બ્રેક 1,75,000 જેવા કટ્ટાની આવક થયેલ છે. 20 કિલોના ભાવ જોઈએ તો 1000થી લઈને 1100 સુધીના છે. સફેદ ચણામાં 1100થી લઈને 2100 સુધીના ભાવ છે અને અંદાજિત વાહનો 2000 જેવા વાહનોની નોંધણી થયેલી હતી, જે હાલ 1100થી 1200 વાહનનો અંદર સમાવેશ કરેલ છે. હજી 700થી 800 વાહનો બહાર પડેલ છે. એ દિવસ દરમિયાન એમનો પણ સમાવેશ કરવામાં આવશે.
આ પહેલા ક્યારે આવક નોંધાણી હતી, કેટલી આવક હતી?
આ પહેલાં 4/4/2025ના રોજ ચણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, ત્યારે 1,25,000 જેવા કટ્ટાની આવક થયેલ છે. ત્યારે 20 કિલોના ભાવ જોઈએ તો 900થી માંડીને 1100 સુધીના છે. હાલ થોડો ભાવમાં સુધારો હોવાથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે પ્રેશર વધ્યું છે, એટલે હાલ આવક વધારે થયેલ છે.
આગામી સમયમાં આવક વધારે થશે કે શું?
આગામી સમયમાં આવક થોડીક ઘટશે એવો અંદાજ છે અમારો, કે ભાવ થોડો વધઘટ થાય તો આવકમાં પણ થોડું વધઘટ થાય એવું શક્યતા છે.
ઓકે.
ગોંડલ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં કાલે ચણાની આવક શરૂ કરવામાં આવી હતી, જેમાં વાહન 2000 વાહનને ટોકન દેવામાં આવ્યા હતા, જેમાં 1.75 લાખ ગુણીની રેકોર્ડ બ્રેક આવક થવા પામી હતી, જેને લઈ ચણાની આવક હાલ સદન બંધ કરવામાં આવે છે. જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોએ ચણા લઈ ગોંડલ માર્કેટ યાર્ડ અંદર આવવું નહીં.